રંગોનો તહેવાર હોળી પોતાની સાથે રંગબેરંગી ખુશીઓ લઈને આવે છે. આ પ્રસંગે દરેક ઉંમરના લોકો એકબીજાને રંગો લગાવવાની તક છોડતા નથી. આ સમય દરમિયાન એવું પણ બને છે કે રંગ ભૂલથી આંખ, કાન કે મોંમાં પ્રવેશી જાય છે. રંગોમાં ભળેલા રસાયણોને કારણે નુકસાન થવાની ભીતિ છે. અહીં અમે તમને કેટલીક એવી ટિપ્સ જણાવવા જઈ રહ્યા છીએ જેને અપનાવીને તમે તમારી જાતને ઘણી હદ સુધી સુરક્ષિત કરી શકો છો.
હોળીના રંગોની સૌથી મોટી ખામી તેમાં ઉમેરાતા રસાયણો છે. એવું જોવામાં આવ્યું છે કે જો તે આકસ્મિક રીતે મોં દ્વારા પેટમાં પ્રવેશ કરે છે તો તેનાથી ઉલટી પણ થઈ શકે છે. આ સિવાય મોઢાનો આખો સ્વાદ બગડી જાય છે. જ્યારે લોકો કંઈ પણ ખાય છે ત્યારે તેઓ આ ગંદા હાથનો ઉપયોગ કરે છે. કોઈને કોઈ રીતે હોળીના રંગો શરીરમાં પ્રવેશે છે. નિષ્ણાંતો કહે છે કે ભૂલથી પણ હોળીના રંગ ગળી જવાની ભૂલ ન કરવી જોઈએ. જો તે મોંમાં ગયો હોય તો તરત જ કોગળા કરવા જોઈએ. આ ઉપરાંત હોળી રમ્યા પછી તમારા હાથને સારી રીતે ધોઈ લેવા જોઈએ. ધ્યાનમાં લેજો, હોળીમાં કેમિકલવાળા રંગ ન બરસે. હોળીના રંગો મોંમાં પ્રવેશે તો શું થાય? ભૂલથી પણ હોળીના રંગો ગળી જવાની ભૂલ ન કરવી જોઈએ. આંખોમાં હોળીનો રંગ જાય તો ઠંડા પાણીથી ધોઈ લેવું જોઈએ. હોળીના રંગો કાનમાં પ્રવેશે તો શું કરવું? જો હોળીના રંગો આંખમાંથી ગાયબ થઈ જાય તો બળતરા કે ખંજવાળની સમસ્યા થઈ શકે છે. રંગોને આકર્ષક બનાવવા માટે રંગોમાં રસાયણો કે અન્ય ઘણી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. હોળી રમતી વખતે મોટાભાગના લોકો ભૂલી જાય છે કે આકસ્મિક રીતે આંખમાં રંગ પ્રવેશી શકે છે. જો હોળીનો રંગ આકસ્મિક રીતે કોઈની આંખમાં આવી જાય તો તેને તરત જ ઠંડા પાણીથી ધોઈ લેવું જોઈએ. જો તમે ઠંડા પાણીના છાંટા પછી પણ બળતરા અનુભવો છો તો ગુલાબજળનો ઉપયોગ કરો. ગુલાબજળથી આંખોને ઠંડક મળે છે. ધ્યાનમાં રાખો કે બરફમાં રંગીન થયા પછી તેને ભૂલથી પણ ઘસશો નહીં, કારણ કે આમ કરવાથી ખંજવાળ અથવા બળતરા થઈ શકે છે. નિષ્ણાંતો કહે છે કે જો હોળીના રંગો કાનમાં પ્રવેશે તો તેનું ચેપનું જોખમ વધી જાય છે. જો હોળી રમતી વખતે આકસ્મિક રીતે ડ્રાય કલર કાનમાં જાય તો તરત જ તેને નીચેની તરફ લઈ જાઓ, જેના કારણે કલર નીકળી શકે છે. અને જો કાનમાં હજુ પણ કલર રહે છે તો ઇયરબડ્સનો ઉપયોગ કરો. તેમ છતાં જો રંગ દૂર કર્યા પછી પણ કાનમાં દુખાવો અથવા બળતરા થતી હોય તો ચોક્કસપણે ડોક્ટર અથવા નિષ્ણાંત પાસેથી સારવાર લો. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.